છું.
રામોદથી?
હાલો.
હા, રામોદથી બોલો.
હા, રામોદથી ભાનુબેન બોલું છું.
હા, ભાનુબેન કઈ સમાજમાંથી?
ભાનુબેન રમેશભાઈ વાઘેલા.
કઈ સમાજમાં?
મારી એક દીકરી ભાગી ગઈ છે 16 વર્ષની.
એ કઈ કેમાંથી બોલો ભાનુબેન, કઈ સમાજમાંથી બોલો હો?
ભાનુબેન કઈ સમાજમાંથી બોલું છું? અહીંયા રામોદથી જ બોલું છું. દેવી પૂજક.
હા, એમ પૂછું છું. હા,
દેવી પૂજક.
હા બોલો.
હા, દેવી પૂજક બોલું છું, ભાનુબેન રમેશભાઈ વાઘેલા.
હા હા બોલો.
મારી દીકરી 16 વર્ષની અહીંથી ઉપાડી ગયા છે
કોણ
24 તારીખે
કોણ ઉપાડી ગયું?
24/8/2024 રાત્રે 12 વાગે.
2024 રાતે 12 વાગ્યે મારી દીકરીને ઉપાડીને લઈ ગયા છે.
કોણ લઈ ગયું છે?
મેં આ દીકરી બીજે આપેલ છે મનસુખભાઈ, તો મને આ દીકરી આપતા નથી, તો હું તમને પગે લાગુ છું, તમે મને તાત્કાલિક આ દીકરીની વ્યવસ્થા કરાવો, તાત્કાલિક આ દીકરી તમે મને હુંપાવો.
બેન, આપણે ફરિયાદ કરી? હું કોઈ
મેં ફરિયાદ કરી છે, પણ પોલીસ વાળા 100 જમણ થઈ ગયા, તો પોલીસ વાળા કોઈ હજી ના નિવેદન લેવા ગયા નથી કે અહીંયા નિવેદન લેવા ગયા ને આવ્યા નથી.
ફરિયાદ આપી? કેદી આપી ફરિયાદ?
હા, ફરિયાદ આપી છે, પણ કોઈ અહીંયા નથી આવ્યું કે ના નથી ગયું. મને 100 જમણમાં હજી પોલીસ વાળા મને જવાબ કઈ આપતા નથી.
એમની ફરિયાદ
મારો ઘરનો ધણી બીમાર છે,
બેન હું
મારી વાહે કોઈ નથી, એક દીકરો છે પણ દીકરો છે ગાંડા હાજા જેવો, દીકરો બકરા સારે છે. હું લઈને મારા ધણીને કૃષ્ણામાં દવાખાને દાખલ હતી તી.
24 તારીખે રાત્રે
મારી હાહુ અહીંયા ઘેરે હતી તી. મારી હાહુ પાસેથી શનિવારે રાત્રે 12 વાગે મારી દીકરીને ઉપાડી ગયા છે.
11 જણા.
હા,
11 જણા છે.
એમ નહીં, ઉપાડી ગયા છે એનું નામ શું છે?
નામ શું છે?
આ છોકરીને લઈ ગયા?
એકની નામ છે, એટલે ઉપાડ જનારની નામ છે રાવત ઝલા, ઓલા હું ઝાયલમ ઝલા.
રાવત જલા, જાલમ જલા. ઈ ક્યાં ગામના છે?
હા, ઝાયલમ ઝલા.
ઈ ક્યાં ગામના છે?
એ ઈ ખીતલાના,
ક્યાં કણે?
ખીતલાના, ખીતલાના.
શીતલા. શીતલા ક્યાં આવી?
આ ખીતલા, ખીતલા ગામ.
ઈ ક્યાં ગામ, ક્યાં તાલુકામાં આવી?
ક્યાં ગામમાં આવે એમ?
ઈ તાલુકો કયો છે એમ ખબર?
સુરેન્દ્રનગર જિલ્લામાં આવી ખીતલા ગામ.
ઠીક ઠીક, સુરેન્દ્રનગર જિલ્લામાં.
હા, સુરેન્દ્રનગર જિલ્લામાં આવે ખીતલા ગામ.
ભલે અહીંયા.
ખીતલા ગામના ઈ મુંદરિયા અટકના છે. મારી દીકરી ઉપાડીને લઈ ગયેલ છે.
હા, છોકરીની ઉંમર કેવડી છે?
છોકરીની ઉંમર 16 વર્ષની છે, 16 વર્ષ ને 9 મહિના.
ઓકે, એમાં આપણે કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવા ગયા હતા?
હા, કોટડા સાંગાણી પોલીસ થાણામાં મેં ફરિયાદ આપેલ, પણ આ 100 જમણ થઈ ગયા, 100 જમણમાં હજી મને જવાબ આપ્યો નથી.
કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરજો, અહીંયા હું રામોદ છે ને, આજે આવી જાવ તો તમે આવજો, હું તમને અરજી ને એવું બધું ફરિયાદ લખી દઉં છું, દી આવજો, થઈ જાઓ.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા, અને આ છોકરીનો ફોટો ને એવું બધું મને મોકલજો.
હા, તમારા ફોનમાં હું મારો ફોટો નાખું, છોકરીનો ફોટો નાખું, બધાનો ફોટો હું તમને નાખી દઉં છું.
તમારે
પણ મનસુખભાઈ, હું તમને હાથ જોડીને પગે લાગીને હું તમને એટલું કહું છું કે મારી દીકરી તમે મને પાછી અપાવો.
બેન, મારું એવું છે, કાયદા મુજબ જે જોગવાઈ છે, નાની છોકરી છે, એમાં જે કાંઈ જૂના કાયદા મુજબ જે એની ફરિયાદ થતી હશે ને એ પોલીસમાં લેવડાવી લે, અને જો તમારે સમાજે સમાધાન થતું હોય તો તમે ટ્રાય કરો, નહીતર પોલીસ સ્ટેશનના
અમારે સમાજે સમાધાન 50 વર્ષ પહેલા મારી નણંદને ઉપાડી ગયા હતા, તો હજી અમારે સમાધાન થયેલ નથી ને આ બીજી ઉપાડી છે.
કાંઈ વાંધો નહીં. એમાં છે ને એ કાયદા મુજબ તમે આવજો, એની ફરિયાદ કાંઈ અગાઉ દીધેલી હોય તો એની નકલ બકલ લેતા આવજો.
હા, એની નકલ મારી પાસે છે.
હા, તો એ લઈને આવજો બપોર પછી, એવું લાગશે ને તો હું અહીંયા કોટડા સાંગાણી પોલીસમાં ફોન કરું છું.
હા, કાંઈ વાંધો નહીં.
હા, અને એ ફરિયાદ જે ફરિયાદ દીધી હોય એની ઝેરોક્ષ લેતા આવજો.
ફરિયાદ દીધી છે એની ઝેરોક્ષ મારી પાસે છે. હું તમને બપોર પછી આ ઝેરોક્ષ પગાડું છું અને આ તાત્કાલિક આ દીકરીનું નિવેદન તમે અપાવો મને.
એમાં હું છે એ કરાવડાવીશ પોલીસ આપણે જે કોટડા સાંગાણીના પીએસઆઈ સાહેબ હોય ને એને ભલામણ કરી અને કાયદાકીય જે થતું હોય ને એ કરાવીશ. કેમ કે હું તો કાર્યકર છું, પણ તમને કાયદાકીય જેટલા થાય એટલી મદદ કરું છું.
હા, તો તમે મને એટલું કરી અપાવો ને મનસુખભાઈ, હું તમને બે હાથ જોડીને પગે લાગીને વાત કરું છું કે આ દીકરી મને તમે પાછી અપાવો.
અને બાપા, કાંઈ પગે લાગવાની જરૂર નથી.
મેં બીજે આ દીકરી આપેલ છે, એ મારી પાસે માંગણી કરે છે તો મારે ક્યાંથી આપવી?
હા, પણ એટલે એમાં એ થોડુંક શું છે, થોડુંક આપણે ઘરે થોડુંક ધ્યાન રાખવું જોઈએ. આમાં શું છે કે આ બધું આવું હાલતું હોય તો એમાં થોડુંક ધ્યાન રાખવું જોઈએ. કેમ કે એનું કારણ છે કે આપણે આપણા ઘરે આને કઈ પ્રેમ પ્રકરણ છે
હું ઘેરે હતી ની મનસુખભાઈ, હું મારા ધણીને, મારો ધણી અત્યારે બીમાર છે, બે હાલતમાં મારો ધણી છે, હું એને લઈને કૃષ્ણામાં દાખલ હતી હતી. મારી સાસુ હતી હતી, સાસુ મારી દીકરી હતી હતી.
આપણે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો, તમે એ વાત કાપી નાખો. હું આ તમારો છે ને આ યુટ્યુબમાં વાયરલ કરું છું અને પોલીસ સાહેબને પણ ભલામણ કરું છું.
હા, કાંઈ વાંધો નહીં.
હા, અને બપોર પછી આવજો એટલે તમને જે અરજી લખી દઉં ને એ પોલીસ સ્ટેશનમાં જઈને દી આવજો.
એ હા, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે.